સાબરકાંઠા જિલ્લામાં ઉપરવાસમાં વરસાદને લઈને હિંમતનગરની હાથમતી નદીમાં પાણીની આવક વધી હતી. ચોમાસામાં પ્રથમવાર હાથમતી નદીમાં પાણી આવતા શહેરીજનો પાણી જોવા ઉમટી પડ્યા હતા. હિંમતનગરના હાથમતી નદી ઉપર મહેતાપુરા પાસે ઉપરાંત ભોલેશ્વરના ઓવરબ્રિજ પર શહેરીજનો બાળકો સાથે પાણી જોવા આવી પહોંચ્યા હતા. હિંમતનગરના ન્યાય મંદિરથી મહેતાપુરા તરફના ડીપ બ્રિજ ઉપર દોઢ ફૂટ પાણી વહેતા ડીપ બ્રિજ અવર જવર માટે બંધ કરવામાં આવ્યો હતો. કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને ડીપ બ્રિજની બંને તરફ પોલીસનો બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે. બીજી તરફ નવા બની રહેલ રેલવે ઓવરબ્રિજના પિયર વચ્ચે પાણીનો પ્રવાહ વધતા ચાર ભેંસો ફસાઈ ગઈ હતી, જેને લઈને હિંમતનગર ફાયર બ્રિગેડને સ્થાનિકો દ્વારા જાણ કરવામાં આવી હતી. ફાયર બ્રિગેડે પણ ઘટના સ્થળે પહોંચી કાર્યવાહી હાથ ધરી હતી.